અમરેલીના ખાંભાના હનુમાન ગાળા મંદિર આશ્રમનો મામલો, વન વિભાગ દ્વારા અપાયેલી સૂચનાનો મામલો સરકાર સુધી પહોંચ્યો. રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકીએ વનમંત્રી મુળુ બેરા સાથે કરી છે ચર્ચા. વનમંત્રીએ વન વિભાગને સૂચના આપી દીધી છે, કહે છે હીરા સોલંકી, કોઈ ખાલી નહીં કરાવે, શ્રદ્ધાળુઓ સહકાર આપે, સરકાર પણ સહયોગ આપશે. તો મામલો છે અમરેલીના ખાંભાનો હનુમાન ગાળા મંદિર આશ્રમનો મામલો છે કે જ્યાં વન વિભાગ દ્વારા અપાયેલી સૂચનાનો મામલો સરકાર સુધી પહોંચ્યો છે અને ધારાસભ્ય રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકીએ દરમિયાનગીરી કરી છે. હીરા સોલંકીએ વનમંત્રી મુળુ બેરા સાથે પણ ચર્ચા કરી હતી.
આપ સૌને ખ્યાલ હશે, ખાંભા તાલુકાનું આપણે હનુમાન ગાળા આપણા તીર્થધામ જેમને આપણે કહીએ છીએ અને આસ્થાનું કેન્દ્ર આપણું ખાંભા આખા વિસ્તારનું, એ વિષય ઉપર સતત બે દિવસથી લોકોમાં ચર્ચા હતી કે ભાઈ ખાલી કરવા માટે વન વિભાગ દ્વારા ઘણું બધું પ્રેશર થઈ રહ્યું છે. ત્યારે આજે જ વન વિભાગના મંત્રીશ્રી સાથે મુળુભાઈ બેરા સાથે વાત થઈ અને એમને સૂચના પણ આપી દીધી છે વન વિભાગને કે હમણાં કોઈ કાર્યવાહી અત્યારે કરવાની થતી નથી. ત્યારે આપ સૌ ખાંભા પરિવારના, આપણા હનુમાન ગાળાના આસ્થાના કેન્દ્રના સૌ ભક્તજનોને મારી વિનંતી છે કે હમણાં બીજું કંઈ છે નહીં અને મુળુભાઈ બેરા સાથે મારી વાત થઈ ગઈ છે અને આપણે સાથ અને સહયોગ સરકાર દ્વારા પણ આપણે મળશે એ ખાતરી આપું છું. જય શ્રી રામ.